હિમાલયના વિસ્તારોમાંથી મળી આવતી આ ઔષધીય જડીબુટ્ટી સ્ત્રીઓના આરોગ્ય માટે ખૂબ જ લાભદાયક માનવામાં આવે છે અને તેમાં વિવિધ પ્રકારના પોષક તત્વો અને રાસાયણિક ગુણધર્મો રહેલા છે, જે શરીરના હોર્મોનલ સંતુલનથી લઈને પ્રજનન કાર્ય સુધી મદદરૂપ થાય છે. ચાલો જાણીએ આ જડીબુટ્ટી વિશે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. શતાવરીને આયુર્વેદમાં એક બહુમૂલ્ય ઉપયોગી ઔષધિ તરીકે ગણાય છે અને ખાસ કરીને મહિલાઓના સ્વાસ્થ્ય માટે તે ખૂબ જ લાભદાયી માનવામાં આવે છે. તો શતાવરીના આરોગ્ય લાભો અનેક છે અને આ જડીબુટ્ટી ઝડપથી વજન ઘટાડવામાં પણ મદદરૂપ કરે છે અને આ સાથે જ ઔષધીય ત્વચા પણ નિખાર લાવે છે, એટલે કે ત્વચા ચમકદાર બની જાય છે. તો શતાવરીમાં એન્ટીઓક્સિડન્ટ તત્વો જોવા મળે છે અને ભરપૂર માત્રામાં હોય છે, જે હૃદયની બીમારીઓથી બચવા માટે ફાયદાકારક છે. તો શતાવરીમાં ભરપૂર પ્રમાણમાં ફોલેટ પણ જોવા મળે છે, જે હોર્મોન્સ સંતુલન માટે કામ કરે છે અને તેમાં શરીરમાં ઇસ્ટ્રોજનનું સંતુલન જાળવવામાં મદદ કરે છે. આ સાથે જ પીસીઓએસ કે પછી PCOD જેવી સમસ્યાઓમાં શતાવરી ઉપયોગી છે. તો પુરુષો અને સ્ત્રીઓ બંને માટે પ્રજનન ક્ષમતા સુધારવામાં શતાવરી મદદરૂપ થાય છે અને રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. તો શરદી, ઉધરસ જેવી સામાન્ય બીમારીઓમાં પણ રક્ષણ આપે છે અને શતાવરી આંખોની રોશની વધારવા, યાદ શક્તિ વધારવા અને મગજની ક્ષમતા વધારવા તેમજ લીવરની સમસ્યા દૂર કરવામાં ફાયદેમંદ છે. આ ઉપરાંત પણ સ્વાસ્થ્યની સમસ્યાઓને શતાવરી જડમૂળમાંથી દૂર કરી દે છે. તો જઠર માટે લાભદાયી છે, એટલે કે એસિડિટી, અલ્સર અને અજીર્ણ જેવી સમસ્યામાં રાહત આપે છે. તો પાચન શક્તિ સુધારે છે અને માનસિક આરોગ્ય માટે લાભદાયી છે, જેમ કે તણાવ અને ચિંતામાં ઘટાડો કરે છે, મગજને શાંત કરે છે અને ઊંઘ પણ સારી આવે છે, એટલે કે જે લોકોને ઊંઘ ન આવતી હોય તેમની ઊંઘમાં સુધારો આવે છે. તો એન્ટીઓક્સિડન્ટ ગુણોથી ભરપૂર હોવાથી શરીરમાંથી ઝેરી પદાર્થો દૂર કરે છે, એટલે કે ડિટોક્સિફિકેશનનું કામ પણ કરે છે. તો શતાવરી કેવી રીતે લેવી તે પણ એક પ્રશ્ન છે. તો તેમનું ચૂર્ણ એક કે બે ગ્રામ દિવસમાં બે વાર ગરમ દૂધ સાથે લઈ શકાય છે અને ગર્ભાવસ્થા હોય કે ડાયાબિટીસ જેવી સમસ્યા હોય તો ડોક્ટરની સલાહ મુજબ શતાવરીનું સેવન કરવું જોઈએ. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાતોના જણાવ્યા પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.